શનિદેવ મહારાજના દર્શન કરી આપણે અલૌકિક ઉર્જાનો અનુભવ તો કરી જ લીધો, પણ હવે સમય છે આજના દિવસનો મહિમા જાણવાનો. તો ચાલો આજના દિવસનું મહત્વ જાણીશું આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જ વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે ત્રીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે શનિવાર. આજની તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે માક્ષર વદ ત્રીજ, સવારે નવ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી, ત્યારબાદ ચતુર્થી લાગે છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે નક્ષત્ર બની રહ્યું છે આશ્લેષા નક્ષત્ર. આજનો યોગ એટલે વિષકુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ અર્થાત બવહ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે કર્ક રાશિ બની રહી છે, અર્થાત જે જાતકનો જન્મ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થાય. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને દસ મિનિટે પ્રારંભ થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને દસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો સૌથી પહેલા જાણીશું રાહુ કાલમ. આજે રાહુ કાલમનો સમય સવારે દસ કલાક અને એક મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને બાવીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત, અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. જાણીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને પાંચ મિનિટ સુધી આજે વિજય મુહૂર્ત રહેશે. શુભ મુહૂર્તમાં કરેલા તમામ કાર્યો શુભતાને પ્રદાન કરવા વાળા હોય છે. આ સાથે દિવસના વૈશિષ્ટ્યને જોઈએ તો આજે સંકટ ચતુર્થી છે. બે ચતુર્થી મહિનામાં આવતી હોય છે, શુક્લ પક્ષમાં અને કૃષ્ણ પક્ષમાં. શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે, જ્યારે કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવામાં આવતી હોય છે. સંકષ્ટી ચતુર્થીનું લોકો વ્રત કરતા હોય છે. ચંદ્ર ઉદય થાય ત્યારે વ્રત ખોલતા હોય છે. ત્યારે ચંદ્રોદયનો સમય રાત્રે નવ કલાક અને છ મિનિટનો બતાવી રહ્યો છે. તો રાત્રે નવ કલાક અને છ મિનિટે ચંદ્રોદય થશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે હનુમાનજી મહારાજના દર્શન કરવા આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. તો પ્રતિષ્ઠિત મંદિરમાં જઈ હનુમાનજીના દર્શન કરવા અને કાર્યની શરૂઆત કરી આપનો દિવસ મંગલમય બની રહેશે. જય ભવાની.
આજના દિવસનું મહત્વ જાણ્યા બાદ હવે નિહાળીશું આધ્યાત્મિક મહાશક્તિ. આજે સંકટ ચતુર્થી પણ છે, તો જાણીએ સંકટ ચતુર્થીનો મહિમા.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ સંકટ ચતુર્થી વ્રત વિશે. સામાન્ય રીતે સંકટ ચતુર્થીનું વ્રત એટલે ચતુર્થી તિથિ જે છે, ચોથ, ચોથના જે દેવતા છે, દરેક તિથિના એક દેવતા છે, એમાં ચોથના દેવતા ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ છે અને કૃષ્ણ પક્ષમાં આવતી આ ચોથને સંકટ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે. આ દિવસે વ્રત કરવાથી માન્યતા છે કે જીવનમાં જે સંકટો ચાલતા હોય, જીવનમાં જે વિઘ્નો હોય, જે બાધાઓ હોય, જે ઉપદ્રવ હોય, એમાંથી આ વ્રતના પ્રભાવે મુક્તિ મળતી હોય છે. ભગવાન ગણેશના આશીર્વાદ પ્રાપ્ત થાય તો સાથે સાથે તમારો ચંદ્ર પણ સાનુકૂળ બનતો હોય છે. જીવનની અંદર સંતાનોમાં જીવનના પ્રશ્ન હોય, આર્થિક બાબતો હોય, જીવનમાં કોઈ અડચણો ચાલતી હોય, કોઈ મનોકામના પૂર્ણ કરવી હોય તો આ બધી બાબતો માટે સંકટ ચતુર્થીનું વ્રત કરવું ખૂબ જ મંગલકારી સાબિત થતું હોય છે. ભગવાન ગણેશના હજારો નામ છે, એમાંથી ભગવાનનું એક નામ વિઘ્નેશ છે, વિકટેશ છે, અર્થાત વિઘ્નોના ઈશ્વર છે, વિઘ્નોના હરનાર છે, વિઘ્નોના કરનાર છે. તો ભગવાન ગણેશજીની પાસેથી આ વ્રતના પ્રતાપે સંકટ મુક્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલે સંકટ ચતુર્થી, સંકટોનું નિવારણ કરવા વાળી ચતુર્થી, ચોથ એટલે સંકષ્ટી. સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી જીવનમાં જે સંકટો ચાલે, જે પીડા ચાલતી, જે ઉપદ્રવો છે, એમાંથી મુક્તિ મળે છે અને ભગવાનની કૃપાથી જીવનની અંદર તમામ પ્રકારના વિઘ્ન હરણ થાય અને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ ભગવાન ગણેશના આ વ્રતના પ્રતાપે પ્રાપ્ત થતા હોય છે. સામાન્ય રીતે સંકટ ચતુર્થીના દિવસે કેવી રીતે પૂજન અર્ચન કરવું એ પણ ખૂબ મહત્વનું છે. જો તમે સંકટ ચતુર્થીનું વ્રત લીધું છે બાર મહિનાનું, અથવા તો તમારી યથાશક્તિ વ્રત કરતા હો છો, તો જો વિધિ પ્રમાણે તમે પૂજન અર્ચન કરો તો લાભ અવશ્ય મળે છે. સવારે વહેલા ઉઠી સ્નાનથી પરવારી નિત્ય ક્રિયા કરી અને ભગવાન ગણેશજીની સવારે પૂજા કરવી. એક બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરવું, થોડા ઘઉંની ઢગલી કરવી, એનું અષ્ટદર મંડળ બનાવવું, ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવી, સાથે રિદ્ધિ સિદ્ધિ હોય તો એમની સ્થાપના કરવી.
અને ત્યારબાદ ભગવાનનું આવાહન પૂજન કરવું અને નાની થાળીમાં ભગવાનની પ્રતિમાને ગ્રહણ કરી ભગવાનને જલથી સ્નાન કરાવવું, પંચામૃતથી સ્નાન કરાવવું, અભિષેક કરવો. ગણેશ અથર્વ શીર્ષમ દ્વારા ભગવાન ગણપતિ મહારાજ ઉપર અભિષેક કરવો. દૂધનો અભિષેક કરી શકો, જળમાં કેસર ગોળી અભિષેક કરી શકો, કોઈ પણ રીતે તમે ગોળના પાણીનો પણ અભિષેક કરી શકો છો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં જો અડચણો લાગતી હોય તો ગોળ ઓગાળેલા પાણી દ્વારા ગણેશજી ઉપર ગણેશ અથર્વ શીર્ષમનો પાઠ કરવો લાભદાયી નીવડે છે. જો તમારો બુધ અનુકૂળ ના હોય તો પણ તમે ગણેશજી ઉપર ગોળના જળનો અભિષેક કરો, લાભ અવશ્ય મળતો હોય છે. તો આ રીતે ભગવાનની અભિષેક કરવો, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવી, વસ્ત્રથી લૂછી પુનઃ ભગવાનની પ્રતિમાને સ્થાપનમાં સ્થાપિત કરવી, ધૂપ દીપ નૈવેદ્ય કરવા, નૈવેદ્યમાં ભગવાનને પ્રસાદ ધરવો, પ્રસાદમાં શક્ય હોય તો લાડુનો ભોગ અર્પણ કરો અથવા તો તમે ગોળ અને ઘી પણ ભગવાનને અર્પણ કરી શકો. સન્મુખ બેસી ગણેશ અથર્વ શીર્ષમના પાઠ કરવા અથવા તો સંકટ નાશન ગણેશ સ્તોત્રના પાઠ કરવા પાઠ કરવા ત્યારબાદ ગણેશની આરતી કરવી. સાયંકાલે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રને અર્ઘ્ય આપવો જોઈએ. એક વાટકામાં અથવા તો તાંબાની લોટીમાં જળ લેવું, એમાં થોડો અક્ષત એટલે ચોખા, થોડું કંકુ અને પુષ્પ પધરાવી ચંદ્રને અર્ઘ્ય આપો. અર્ઘ્ય આપ્યા બાદ ગણેશજીની પૂજા કરી, ફરીથી ગણેશજીની આરતી કરી પ્રસાદ ગ્રહણ કરવો. આ રીતે જો સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે તો જીવનમાં જે કંઈ પણ બાધાઓ છે, જે કંઈ પણ સંકટો છે દૂર થતા હોય છે. ગણેશજીને પ્રસન્ન કરવા માટેના કેટલાક મંત્રો પણ શાસ્ત્રોમાં વર્ણિત છે. સૌથી સહજ અને સરળ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મંત્રનો જાપ કરવો લાભદાયી નીવડતો હોય છે. તો આ મંત્રનો જાપ કરી ગણેશજીને પ્રસન્ન કરી શકાય. તો સાથે સાથે તમે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, આ મંત્રનો પણ તમે શ્લોકનો જાપ કરી શકો, જેનાથી પણ ભગવાન ગણેશજીને પ્રસન્ન કરી શકાય. વૈદિક ગણેશ ગાયત્રી મંત્ર છે ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. આ મંત્રનો જાપ કરવાથી પણ ગજાનંદ ગણપતિ મહારાજ પ્રસન્ન થતા હોય છે. તો આ મંત્રોના જાપ આજે કરવા. ચંદ્રોદય થાય એટલે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવો, પોતાનું વ્રત ખોલવું. આ રીતે જે સંકટ ચતુર્થીનું વ્રત કરે છે એના જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે, તેની તમામ મનોકામનાઓ ગણેશજી પૂર્ણ કરે છે. મનોકામના પૂર્ણ થતા વ્યક્તિના જીવનમાં આનંદની પ્રાપ્તિ થતી હોય તો તમામ પ્રકારના સંકટોને દૂર કરવા માટે, તમામ પ્રકારના વિઘ્નોને દૂર કરવા માટે શ્રેષ્ઠ સાધન છે ગણેશજીની આરાધના. અને એમાં પણ આ સંકટ ચતુર્થીના દિવસે વ્રત રાખી ભગવાનની પૂજા કરવી સર્વથા શુભ અને મંગલકારી સાબિત થતી હોય છે. આપના જીવનના તમામ સંકટોનું હરણ આજરોજ થાય એ જ ભાવાર્થના, એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો દર્શક મિત્રો, આજે શનિદેવ મહારાજના બાળ સ્વરૂપના દર્શન કરી આશીર્વાદ મેળવી આજના દિને આપણે શુભત્વ પ્રાપ્ત કરવાની અનુભૂતિ પણ કરી. બસ આવી જ રીતે ધર્મ, ભક્તિ અને આધ્યાત્મના પથ પર આપણે ચાલતા રહીશું. પરંતુ આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.